નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. બનાસકાંઠા ટોકરિયાના મનોવિકૃત ફારૂક જમાલ દાઉઆ પોતાની હવસ સંતોષવા માટે બાળકને મોતને ઘાટ ઉતારી દીધો છે. પોતાની સેન્ટ્રો કારમાં બેસાડી જુદી જુદી જગ્યાએ ફેરવી રહ્યો હતો. ત્યારબાદ કારની સીટ પાછળ બેસાડી 11 વર્ષના બાળક સાથે અડપલા કરતો હતો. જો કે આ નરાધમની હવસ ન સંતોષાતા અને સમાજમાં બદનામીના ડરથી એક નાનકડો કોમળ વયના ફૂલ જેવું બાળકને મોતને ઘાટ ઉતારી એક ખેતરમાં ફેંકી દેવાયો હતો.
અમારી એલસીબી, એસઓજીની તમામ ટીમો જે છે ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક જ પોલીસ દ્વારા ઘટનાની બારીકાઈથી નિરીક્ષણ કરી અને ત્યારબાદ ડોગ સ્ક્વોડને અને એફએસએલની ટીમને બોલાવી લેવામાં આવે છે. ત્યાં અંધારું હોય અને વરસાદનો માહોલ હોય, પોલીસ દ્વારા ફ્લડ લાઇટની વ્યવસ્થા કરી અને ઘટનાનું નિરીક્ષણ કરી અને ત્યારબાદ અલગ અલગ 10થી 11 જેટલી ટીમો કે જેની અંદર સીપીઆઈ ડીસા બીપી મેઘાતરની તપાસ સોંપી અને આ દિશામાં ખૂબ જ કુનેહપૂર્વક હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ બંનેનો ઉપયોગ કરી અને ટૂંક સમયમાં બધી જ કડીઓને એક પછી એક જોડી દેવામાં આવે છે.
આ બાળક ગુમ થયો હોવાની જાણ ગઢ પોલીસ સ્ટેશનમાં કરાતા સ્થાનિક પોલીસે શોધખોળ હાથ ધરી હતી. ત્યારે એક ખેતરમાં મૃત હાલતમાં બાળક નજરે પડ્યો હતો અને વરસાદનો માહોલ અને અંધારાના કારણે પોલીસને ફ્લેશ લાઇટનો ઉપયોગ કરી ડોગ સ્ક્વોડની મદદ લીધી હતી.
તે ટીમો દ્વારા 7,000ની વસ્તી ધરાવતા આ ટોકરિયા ગામમાં કયો વ્યક્તિનું વર્તન શંકાસ્પદ છે, કયો વ્યક્તિ અચાનક ગાયબ થયેલો છે અને કયો વ્યક્તિ કેટલીક આવી પૂર્વ માનસિકતાઓ ધરાવે છે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. ફારૂખ જમાલ દાઉમા છે, તેને પોલીસ દ્વારા પૂછપરછ માટે અહીંયા એલસીબી ઓફિસે લઈ આવવામાં આવે છે.
આરોપીને શોધવા માટે જિલ્લા પોલીસ વડા અક્ષય રાયે 12થી 13 ટીમો સહિત ડીસા સીપીઆઈ સાથે બનાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 7,000 વસ્તી ધરાવતો ટોકરિયા ગામમાં પહેલા પોલીસે કઈ વ્યક્તિના વર્તન શંકાસ્પદ છે, કઈ રીતે ગાયબ થયું છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી. જેમાં ફારૂક જમાલ નામનો શખ્સ શંકા જતા પોલીસે તેની પૂછપરછ કરવા એલસીબી શાખામાં લાવી હતી. ફારૂક જમાલે પોતાનો ગુનો કબૂલતા પોલીસે નવા કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી અને આરોપીને સખ્તમાં સખ્ત સજા થાય તેવા ઇલેક્ટ્રોનિક પુરાવા પણ પોલીસે એકત્ર કર્યા છે.
તેની પૂછપરછ દરમિયાન ફલિત થાય છે કે આ વ્યક્તિની માનસિકતા જે છે એ નાના બાળકો સાથે અડપલા કરવાની હતી અને જે વ્યક્તિનું અપહરણ થયું હતું તેને પણ રાત્રે 10 વાગ્યાની આસપાસ આ વ્યક્તિ દ્વારા પોતાની કારમાં બેસાડીને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યાં કારની પાછલી સીટમાં તેની સાથે અડપલા કરવામાં આવે છે. બાળક દ્વારા વિરોધ કરવામાં આવતા અને બાળક દ્વારા જ્યારે કહેવામાં આવે છે કે તેની માતાને જણાવી દેશે, ત્યારે તેના દ્વારા જે છે એને મારવામાં આવે છે અને મારતા મારતા પછી એને વધારે ડર લાગતા એ બાળકની હત્યા પણ કરી નાખે છે. આ બધી વસ્તુઓના સાયન્ટિફિક પુરાવા પોલીસ દ્વારા એકઠા કરવામાં આવેલા છે, એફએસએલને બી મોકલી આપવામાં આવેલા છે. આ સિવાય જે નવો કાયદો આવ્યો છે એ નવા કાયદા મુજબ આપણે તમામ વસ્તુઓને એ સાક્ષ્યની અંદર એના ઓડિયો, વિડીયો રેકોર્ડિંગ અને ફોટાને બી હાલમાં મૂકવામાં આવ્યા છે, જેથી કરી અને આરોપીને કડકમાં કડક સજા મળે.